ઉદ્દેશ છે, શું કહેવા માંગશો, શું રોડમેપ છે?
વડોદરા મહાનગરપાલિકામાં સુવેજનું વ્યવસ્થાપન એક પાયાની જરૂરિયાત હોય છે. દરેક વોર્ડમાં રોજે રોજની ફરિયાદનો નિકાલ કરવો, super sucker, recycler machine, jetting machine અને પ્રી મોન્સૂન કામગીરી રેગ્યુલર થતી હોય છે. એ સિવાય જે વિઝનથી, દૂરંદેશીથી કામ કરવાનું હોય, 2050 સુધીમાં વડોદરાની વસ્તી લગભગ 50થી 54 લાખ રૂપિયા જેટલી થવા જવાની છે, ત્યારે વડોદરાના નાગરિકો દ્વારા જે સુવેજ ઉત્પન્ન થાય છે એમાં પણ વધારો થશે. આજની તારીખે લગભગ 510થી 520 એમએલડી જેટલું સુવેજ ઉત્પન્ન થાય છે અને એની સામે 662 એમએલડી જેટલું પાણી STP દ્વારા ટ્રીટ કરી અને છોડવામાં આવતું હોય છે. ખાસ કરીને એનજીટીની ગાઈડલાઇન અને વિશ્વામિત્રી નદીમાં છોડાતા દૂષિત પાણી અથવા તળાવમાં છોડાતા દૂષિત પાણીની જે સમસ્યા છે એમાંથી છુટકારો મેળવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા છેલ્લા 5 વર્ષમાં કહી શકાય કે 6 જેટલા નવા STP બનાવ્યા છે, જેમાં કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી, અટલાદરા, તરસાલી આ બધા એસટીપીથી લગભગ 606 કરોડના ખર્ચે આ STP બનાવવામાં આવ્યા છે. સાથે સાથે પ્રગતિ હેઠળ અત્યારે લગભગ 4 જેટલા STP ચાલી રહ્યા છે, જેમાં શેરખીનો 100 એમએલડીનો STP છે, ગાજરાવાડીનો 130 એમએલડીનો STP છે, ઉંડેરાનો 21 એમએલડીનો STP છે, વડોદરાનો 50 એમએલડીનો STP છે. આ જે પ્રગતિ હેઠળના STP છે લગભગ 590.50 કરોડના ખર્ચે બનવાના છે. કહેવાનો મતલબ કે છેલ્લા 5 વર્ષમાં જે STP બન્યા અને જે નવા બની રહ્યા છે, બંને થઈને 1200 કરોડ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. એ સિવાય વડોદરામાં જે જૂના STP હતા કે બે અટલાદરાના જૂના 43 એમએલડીના STP અને કપુરાઈનો એક 43 એમએલડીનો STP તથા છાણીનો 21 એમએલડીનો STP, આ STP પણ 300 કરોડના ખર્ચે આનું અપગ્રેડેશન કરવામાં આવશે. હાલ આ ટોટલ 15 STP થાય છે, જેની ટોટલ વોટર ટ્રીટમેન્ટ કેપેસિટી 987 MLD જેટલી થવા જઈ રહી છે. એટલે કહેવાનું કે 900 એમએલડીની આસપાસ સુવેજ ઉત્પન્ન થશે તો પણ આ વડોદરાના STP એના માટે કાર્યક્ષમ રહેશે કે જે ટ્રીટેડ વોટર આપણે સુવેજનું વોટર ટ્રીટ કરવાનું છે એ માટેની પૂરતી ક્ષમતા ડેવલપ કરી લેવામાં આવશે. જે 50 વર્ષ 2050 સુધીમાં જે સુવેજ ઉત્પન્ન થવાનું છે એનું આયોજન આગામી 1 કે 2 વર્ષમાં પૂર્ણ થાય એ પ્રમાણેના આયોજન કર્યા છે. 2050માં 54 લાખ વસ્તી માટે લગભગ 997 એમએલડી જરૂર પડે, એની સામે 900 એમએલડી લગભગ 1થી 1.5 વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં ટોટલ 61 જેટલા APS કાર્યરત છે, જેમાંથી જે નવીન APS બનાવ્યા છે જેતલપુર, કરોડિયા, નવાપુરા, વેમાલી, દરજીપુરા, ભાયલી, બિલ કલાલી, આ છેલ્લા 2 વર્ષમાં નવા APS અમે આયોજનમાં લીધા છે 33.71 કરોડના ખર્ચે. અને કાળુપુરા કે જે ચાર દરવાજા વચ્ચેનો વિસ્તાર છે કે ત્યાં આગળ ડ્રેનેજની સમસ્યા ખૂબ વિપરીત છે, ત્યારે એનું પણ સોલ્યુશન થાય એ માટે કાળુપુરાનો STP 5 કરોડના ખર્ચે આગામી સમયમાં બનાવવામાં આવનાર છે. 24 જેટલા એપીએસની જે મશીનરી છે એના પમ્પિંગ અને જે પેનલ છે એને બદલવામાં આવી છે લગભગ 21 કરોડના ખર્ચે અને આગામી સમયમાં લગભગ 25 કરોડના ખર્ચે બાકી રહેલા જે એપીએસ છે એની પણ મશીનરી અપગ્રેડ કરવામાં આવશે અને જેનું ઓનલાઈન મોનિટરિંગ થાય કે એના લેવલ કે ડાઉન લેવલ કેટલું છે અને અપ લેવલ કેટલું છે કે જે ઓટો સ્ટાર્ટ થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. 16 કરોડના ખર્ચે તમામ એપીએસ જ્યાં આગળ ડીજી સેટ નથી, તો કોઈ વખત ઇલેક્ટ્રિક ફેલિયર થાય તે વખતે એપીએસ બંધ થઈ જતા હોય છે, એના માટે 61 કરોડના ખર્ચે ડીજી સેટ લગાડવાનું આયોજન કર્યું છે. વડોદરા શહેરના 2020માં લગભગ 1548 કિલોમીટરનું નેટવર્ક હતું કે જે 2025માં 1598 કિલોમીટરનું થયું અને હાલ 118 કિલોમીટરના કામ પ્રગતિ હેઠળ છે, જેમાંથી 70 કિલોમીટર પૂર્ણ થયું છે અને આગામી 2026 સુધીમાં આ તમામ કામગીરી પૂર્ણ થતાં જે ટોટલ ડ્રેનેજ નેટવર્ક છે એ 1716 કિલોમીટરનું થવા જઈ રહ્યું છે. 92 કરોડના ખર્ચે જે સૈનિક પાર્ક સર્કલથી લઈ અને અકોટા દાંડિયા બજાર બ્રિજ જંકશનથી થઈને અટલાદરા એપીએસ સુધી જે 92 કરોડના ખર્ચે 1800 એમની લાઇનમાં જીઆરપી લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ડ્રેન લાઇનનું રિહેબિલિટેશન કરવામાં આવ્યું છે. એ સિવાય સર્ક્યુલર ઇકોનોમીને વેગ આપવા માટે રાજીવનગર એસટીપીનું લગભગ 40 એમએલડી જેટલું પાણી આઈઓસીએલને ટ્રીટેડ વેસ્ટ વોટર અમે વેચી રહ્યા છે, જેનાથી હાલની તારીખે 20 એમએલડીની 7 કરોડ આવક છે અને જાન્યુઆરી 2026થી આવક વધી અને 15.60 કરોડ થવાની શક્યતા છે. એવી જ રીતે છાણીમાં જળસંચય પ્રાઇવેટ લિમિટેડ એસપીવી બનાવી અને જીએસએફસી, જીએસસીએલ અને જીઆઈપીસીએલને 129 કરોડના ખર્ચે આ 50 એમએલડીનો એસટીપી બનાવી અને ટ્રીટેડ વેસ્ટ વોટર વેચવાનું પ્લાનિંગ છે, જેની આવક 9.24 કરોડ રૂપિયા વાર્ષિક થવાનો અંદાજ છે. એ જ પ્રમાણે નંદેસરી જીઆઈડીસીમાં શેરખી એસટીપીનું 25 એમએલડી પાણી ટ્રીટેડ વેસ્ટ વોટર વેચવાનું પ્લાનિંગ છે, જેની ખર્ચ લગભગ 86.23 કરોડ થશે અને વાર્ષિક આવક 21 કરોડની આસપાસ થવાની શક્યતાઓ છે. એ સિવાય નાની નાની ઇન્ડસ્ટ્રી છે, ગાર્ડન છે અને ફાયર ડિપાર્ટમેન્ટ છે, એમાં પણ ટ્રીટેડ વેસ્ટ વોટર વાપરવાની શરૂઆત કરવામાં આવી છે. આ બધા આયોજનને લીધે જે વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છૂટતા હતા એના જે પાણીની ક્વોલિટી છે એમાં સુધારો થયો છે અને બીઓડી 10 કરતાં ઓછું આવ્યું છે. એવી જ રીતે ઉંડેરા તળાવની ક્વોલિટીમાં પણ સુધારો થયો છે. વખતો વખત જતાં વડોદરા શહેરમાં જે સુવેજ ઉત્પન્ન થાય છે એ ટ્રીટ કરવાની પૂરી સુવિધા ઊભી કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. વિઝન સાથે, આગામી આયોજન સાથે કામ કરવામાં આવી રહ્યું છે અને સાચા અર્થમાં વડોદરા શહેર વોટર પ્લસ સિટી બને એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક કાર્ય કરી રહ્યું છે.